Welcome. આજે અમે ભુજોડી ફરવા આવી ગયા છીએ. ભુજોડી વંદે માતરમ્ ઐતિહાસિક સ્થળ છે. જોઈ શકો છો, ટિકિટ બારી ટિકિટ લઈ રહ્યા છીએ. તાપ બહુ છે એટલે બધા છાંયડો શોધી રહ્યા છે. હવે અમે અંદર એન્ટર થઈ ગયા. જોઈ શકો છો, વંદે માતરમ્, આપણો ભારતનો ઝંડો લહેરાઈ રહ્યો છે. સરસ મજાનું ગાર્ડન છે. અમારા બધા સાથીઓ એન્ટર થઈ રહ્યા છે. તમે પણ જોડાયેલા રહેજો, આગળ બધું દેખાડશું. સરસ મજાના અહીંયા રાત્રે ફુવારા ચાલુ થાય, પણ અમે તો બપોર પછી ગયા હતા. જોઈ શકો છો પ્રતિમાઓ. આ ભારતના રાષ્ટ્રીય પ્રતીક અશોક ચક્ર, પછી રાષ્ટ્રીય ગાન, બધા પોસ્ટર ત્યાં લગાવેલા છે. સરસ ગાર્ડન એકદમ સુંદર બનાવ્યું છે. આ આપણા અશોક ચક્ર ને બધા કલરનું શું શું મહત્વ છે એ બધું લખ્યું છે. અહીંયા દુકાન પણ છે ઘણી બધી, પોતે જ ત્યાં બનાવે છે બધું ને વેચે છે. એમ ભાવ પણ બધા રિઝનેબલ જ છે. મહેનત કરે તો થોડાક રૂપિયા તો લે જ. સરસ મજાનું વિશાળ જગ્યા છે. ન ગયા હો તો એકવાર જરૂરથી જઈ આવજો. બાકી અમે તમને ઝલક થોડી થોડી બધી બતાવશું, બાકી રૂબરૂ જશો ત્યારે બહુ મજા આવશે. જો પાણીમાં કેટલી મજા આવી ગઈ છે. ગરમી છે એટલે પક્ષીઓને પણ અંદર કાચબા, માછલી બધું છે.
સરસ મજાનો પુલ બનાવ્યો છે.
ચાલુ કર્યું એમ
એટલે બધા અલગ અલગ એટલું આમ મસ્ત બધું ઝાડવાનું ડેકોરેશન આ તે એટલું મસ્ત છે, એટલે આપણે ત્યાં મજા જ પડી જાય, બાળકોને મજા પડી જાય.
પડશે.
આ બધી અલગ અલગ શોપ છે. અંદર આ દુકાનમાં બધું મઢવર્ક કરેલ છે, બધું હાથની જ બનાવટ. આ બધા આપણે ઘરમાં સુશોભન માટે રાખી શકીએ. સરસ લાગે, બધું મઢવર્ક કરેલ છે. કિચન ને કિચન લીધું ચંદુભાઈએ. અહીંયા લખેલ જ છે શું કરેલ છે ને એ જુઓ બધો. બાકી વચ્ચે વચ્ચે ઝાડ, બેસવાનું, બધે અલગ અલગ બધી વસ્તુ મળી રહી છે. અહીંયા અગરબત્તી ને એવું બધું છે. એકવાર મુલાકાત લેજો એટલે બધું જાણવા મળશે.
अरे अरे शॉपिंग चल रही है यहाँ पर।
પાંચસો
अरे अरे
રૂપિયા તો હોય ને, વસ્તુ ચામડાની ઓરિજિનલ હોય તો રૂપિયા તો હોય જ ને. પણ લીધી તોય પાંચસો રૂપિયા કીધા તોય લીધી, એમ મજા આવે, એને ગમી ગઈ. જો કેટલું મસ્ત છે આપણું ઐતિહાસિક સ્થળ અહીંયા જ ભુજોડી કચ્છમાં, એટલે કેટલું સારું કહેવાય. એકવાર જઈ આવાય. ગુરુવારે બંધ હોય છે, એ ખ્યાલ રાખજો જાઓ ત્યારે.
हाँ बंद है।
અહીંયા લખેલ જ છે, વેચાણની સંપૂર્ણ રકમ કારીગરોને ફાળે જાય છે. બધાને તમે પ્રોત્સાહન આપજો, ખરીદી કરજો. આ આખો નકશો ત્યાંનો કે શું શું ક્યાં ક્યાં છે એ બધું. જો કેટલી મસ્ત ઝૂંપડી બનાવી છે, અંદર બેસવાનું. ખરેખર ખૂબ મજા આવી.
આ બધા હાંડા અને ગળામાંથી ને પાણી નીકળી રહ્યા છે.
ઘડો ભરાઈ ગયો ભાઈ.
સરસ મજાનું બધું રાખ્યું છે, જોઈ શકો છો. આ ગાડી ગાંધી બાપુ સાથે ફોટો પડાવવાનું, ગાડી ચલાવવાની ને ગાંધી બાપુ બાજુમાં બેઠા હોય. એમાં પણ બાળકો એ મોટા એ બધાએ ખૂબ એન્જોય કર્યો.
पुराने जमाने की गांधी बापू की।
જીલભાઈ, નિશોભાઈ, નીવભાઈ બધા વારા ફરતે બેઠા આવે, ફોટો પાડાતો આવે. વળી નિશુ બેઠો. હવે મોટાનો વારો ચાલુ થયો. નટુભાઈ આવી ગયા છે. રાજુ પટેલ, રાજુ પટેલ દોસ્ત દોસ્ત ગાંધી બાપુને દોસ્ત બનાવી લીધા છે. ખરેખર એટલો પ્રેમાળ વ્યક્તિ છે, ખૂબ એન્જોય કર્યો. દીપેશભાઈ, વિપુલભાઈ, અમારા મિસ્ટર હેતુજી, આ બધા શહીદ થઈ ગયેલા જવાનો, એમના બધાના નામ સહિત ફોટો ને એને બધા નામ સહિત લગાવેલ છે. ત્યાં એક બધા પરમવીર ચક્ર મળ્યા છે, એની બધી આ પરમવીર ચક્રની જાણકારી, બધું સરસ મજાનું બધું ત્યાં લખાણ છે. ટાઈમ લઈને જઈએ ને તો મજા આવે. અમારા પાસે ટાઈમ હતો જ, અમે આરામથી જ બધું જોયું. પણ જ્યારે જાઓ ત્યારે ત્રણ ચાર કલાક ટાઈમ જોઈએ. એક કલાકનો તો શો હોય છે, ત્યાં વીડિયો ફોટોગ્રાફી નથી કરવાની, લોકરમાં ફોનને જમા કરાવી દેવાના હોય છે.
શું ખાશો? આઈસ્ક્રીમ કે શું?
એટલે ત્યાં અમે નહોતા ગયા.
આઈસ્ક્રીમ ભલે, હાલો ઓર્ડર દેવા આવી.
આ બધા અમારા સાથીઓ. ગાર્ડનમાં બધે ખુરશી, આ ગાંધી બાપુ અને રેંટિયાની પ્રતિમા.
આપણું પંખી કેવા મસ્ત દેખાય છે. બધું સુશોભન જ છે આપણા ભારતનો નકશો.
કબૂતરને બે વારું રાખીએ શું
આ એ નકશાવાળું જે જે છે ને એની અંદર જ બધો શો બતાવે છે.
કબૂતરને બે વારું બનાવી.
અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે. બધું ઐતિહાસિક પહેલાંનું કે આવી રીતે લડાઈ થઈ કે આવી આવી રીતે આપણો દેશ આઝાદ થયો, એ બધું સરસ મજાનું વિસ્તારથી પ્રતિમાઓ રાખીને બધું બનાવેલ છે. રાતનો નાઇટ શો બતાવે છે, પણ એ અમે જોયો નહીં.
આ બધું જોવાનું હોય, એમ જ હાલે જાવ તો
આઠ વાગે ચાલુ થાય એટલે લેટ થઈ જાય, એટલે અમે નીકળી ગયા.
આમ આમ માં જાઓ, બરોબર વાંચી આવજો પૂરેપૂરું.
અહીંયા બધું ફોટો ફોટો છે બધા. આનું ઓપનિંગ કર્યું હશે ને એના બધા હશે. બહારનો નજારો બહુ મસ્ત હતો. હવે ખરીદી ઉપર આવી ગયા. ચાકા, કાતર, છરી. મગનભાઈ મજુભાઈને ચાકા લઈ દે છે.
ના.
ઘણી દુકાનો છે અંદર, બધી અલગ અલગ સોલ મળે. આ બધા ઘંટ. એક દુકાન તો એવી હતી, પ્લાસ્ટિક જે આપણે જબલા અને આ કોથળીઓ ને બધી એ ફેંકી દે છે ને એનો એ લોકોએ ઉપયોગ કરીને એવી સરસ મજાની પર્સો ને એટલું મસ્ત મસ્ત બધું બનાવ્યું હતું.
લીધું.
આ બધા સોલ મળી રહે છે, કુર્તી ને બધું ખાદીનું. અહીંયા બધી જ્વેલરી. ત્યાં તો ટ્રાફિક હોય જ. કેવો સરસ મજાના બધા. જય ગણપતિ બાપા. એ પણ મડવર્ક કરીને લગાવ્યું છે. પનિહારી જઈ રહી છે પાણી ભરીને, એનો મઢવર્ક. આ બધા સોલ, ગરમ સાલ.
હા હા, ભાવ ભાવ બધું પૂછતા આવજો, લેવાની તો કાંઈ નહીં બધું.
નીતિનભાઈ,
બધું લાકડાનું. ત્યાં જ અંદર જ કાકા બનાવતા હતા ને બધું ત્યાં જ વેચે છે, ત્યાં જ બનાવે છે. અહીંયા ખાટલો રાખ્યો છે. હું હું ખાટલા ઉપર બેસી ગઈ.
ગાંધી બાપુનો ખાટલો હવે. ગાંધી બાપુ.
સરસ મજાનો ખાટલો હતો એટલે બેસવાનું મન જ થઈ જાય. અહીંયા શું શું છે એ બધું તમે શું તમે જોયું
શું તમે જોયું? આ બધું જોયું તમે?
બધું લિસ્ટ છે.
એટલે આટલું હે અંદર એમ આટલા સ્થળ જોયા? રાત્રિ લાગશો હવે હવે અગિયાર મૂર્તિઓ જોયું.
આજે વંદે માતરમ વાળું દેખાતું હતું ને એ રાતનો શો થાય છે. હવે સરદાર વલ્લભભાઈ પટેલ ભેગા બધા ફોટો પડાવી રહ્યા છે. એ ગાંધી બાપુ, ગીતા ભાભી આવી ગયા, થોડીક વાર મેળાવો કરે. હાલો, દીપેશભાઈ ને પૂજાબેન ગાંધી બાપુ પાસે. હવે મારો વારો આવી ગયો, હું થોડીક વાર વાતો કરી લઉં. આ સાંભળે છે, આ બોલે નહીં, સાંભળે જ ખાલી. હવે ગાંધી બાપુ પાસે આવી ગયા. પ્રજ્ઞાબેન અહીંયા કાકા બેઠા હતા. જો કેટલો સરસ મજાનું છે અહીંયા પાણી ઠંડુ, વોશરૂમ. આ વિટામિનની સબસિડી, કયા વિટામિન શું ખાવાથી શું મળે. હવે અહીંયા પ્રજ્ઞા અને રાજુભાઈની ફોટોગ્રાફી ચાલે છે. અમે એવું બધું જોઈને નીકળીએ ને ત્યાં બધી પ્રતિમાઓ, સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ, એવું બધી અહીંયા પ્રતિમાઓ મળે છે અંદર. કે આપણે ધ્વજનો જોઈએ, ધ્વજ, બધી પુસ્તકો, એક અંદર શોપ છે. એ બધું જોઈને નીકળીએ ત્યારે આપણે ખરીદી કરી શકીએ. બાકી હવે અમારો ગ્રુપ થાકી ગયો હતો, અંદર ફરી ફરીને એક કલાક લાગે અંદર. આ અહીંયા રાતના આઠ વાગે શો બતાવે. આ પડદા ઉપર દેખાઈ રહ્યા છે ને એ બધા નીચે થાય, આ હોલ છે ત્યાં બધામાં દેખાય, પણ હવે એ જોવાનો મોકો ન મળ્યો. જો ગાંધી બાપુ રેંટિયો, હવે પીપર ખાઈએ છીએ. બાકી ભૂખ તો બહુ લાગી છે બધાને. અંદર કાંઈ લઈ જવા મળે નહીં. બહુ આનંદ થયો ત્યાં. સરસ ખુશનુમા વાતાવરણ હતું. રાજુભાઈ, ચંદુભાઈ, કંચન, નારણભાઈ, કમળાબેન હવે બધા ભૂખ્યા થયા છે. છોકરાનો નાસ્તો હતો પોપકોર્ન, એમાં મંડી ગયા છે. અમારે હેતુજી તો ડબ્બો લઈને જ મંડી ગયા પોપકોર્નમાં. ભૂખ કેટલી લાગી હતી બધાને. રાહુલ ડોક્ટર, પ્રિન્ટલ, ગીતા ભાભી ને એમના છોકરા હતા, એના પોપકોર્નમાં જ મંડી ગયા ખાવા. છોકરાએ તો ન ખાધા, પણ અમે બધાએ થોડો થોડા ટેસ્ટ કર્યા. રાજુભાઈ, શ્રદ્ધાબેન, આ અમારા comedy Chetanbhai. Thank you, bye bye, જય શ્રી કૃષ્ણ.